નમસ્કાર, હું કલ્પેશી ઝાલા, BHAVNAGAR CYCLE CLUB સંસ્થાપક અને ફિટ ઇન્ડિયા બ્રાન્ડ એમ્બેસેડર. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સાયકલના મુખ્ય કેટલા પ્રકાર હોય છે. જેમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો કિડ્સ સાયકલની. તો આ સાયકલ જે છે તેનો ઉપયોગ નાના બાળકોને નાની રાઈડ માટે થાય છે તેમજ તેને શીખવા માટે થાય છે. હવે આપણે વાત કરીશું એમટીબી બાઇક, જેને આપણે કહીએ છીએ માઉન્ટેન બાઇક. આ સાયકલનો ઉપયોગ ઉબડખાબડ રફ રસ્તાઓ તેમજ ડુંગર પર ચલાવવા માટે થાય છે, જેના ટાયરો જાડા હોય છે અને આ સાયકલમાં શોક્સ અને ફ્રેમ મજબૂત હોય છે. આ સાયકલનો વજન થોડો વધારે હોય છે. હવે આપણે વાત કરીશું તો બીએમએક્સ બાઇકની. આ સાયકલનો ઉપયોગ ઉબડખાબડ રસ્તાઓ તેમજ પહાડો પર સ્ટન્ટ કે સ્પોર્ટ્સ માટે થાય છે, જેના ટાયરો જાડા હોય છે, જેમાં શોક્સ અને ફ્રેમ મજબૂત હોય છે. હવે આપણે વાત કરીશું તો હાઇબ્રિડ બાઇકની. આ સાયકલનો ઉપયોગ તમે દરરોજ રાઈડ માટે અને ટૂર માટે પણ કરી શકો છો. આ સાયકલ રોડ અને ઓફ રોડ બંનેમાં ચાલે છે. રોજિંદા સાયકલ માટે આ સાયકલ રાઈડનો, આ સાયકલ જે છે એનો ઉત્તમ ઉપયોગ છે. રોડ બાઇકની જો વાત કરીએ તો આ સાયકલનો ઉપયોગ પ્રોફેશનલી બાઇક રેસ અને મેરાથોનમાં થાય છે, જેના પાતળા ટાયર હોય છે, હલકી ફ્રેમ હોય છે, એરોડાયનેમિક હેન્ડલબાર હોય છે, તેથી તેની સ્પીડ વધુ હોય છે. આ રોડ બાઇકને સપાટ રસ્તા માટે બનાવવામાં આવી છે, તેથી ખરાબ રસ્તાઓ પર ચલાવવી આ યોગ્ય નથી. હવે આપણે વાત કરીશું તો ઇલેક્ટ્રિક બાઇકની. આ સાયકલનો ઉપયોગ ઓછા ખર્ચે વગર મહેનતે લાંબી મુસાફરી કરવા માટે થાય છે. આ સાયકલમાં બેટરી હોવાથી તેનો વજન વધુ હોય છે અને ટૂરમાં વધારે ઉપયોગ થાય છે. હવે આપણે વાત કરશું તો ટેન્ડમ બાઇકની. આ સાયકલનો ઉપયોગ બે લોકો એકી સાથે ચલાવવા માટે કરી શકે છે. આ સાયકલમાં બે સીટ આવે છે, બે પેડલિંગ આવે છે, જેથી બે વ્યક્તિઓ સાથે પેડલ મારી કોઈ મોટા પાર્ક કે બગીચાને એક્સપ્લોર કરવા માટે પણ કરી શકે છે. અને છેલ્લે આપણે વાત કરીએ તો ફોલ્ડિંગ બાઇકની. આ જે સાયકલ રાઈડ જે છે તેનો ઉપયોગ વધારે પડતા લોકો પોતાની ગાડીમાં રાખી અને મુસાફરી કે ટ્રાવેલિંગમાં લઈ જાય છે અને જ્યાં પણ જગ્યાએ જાય છે ત્યાં તેને સાયકલ રાઈડને આનંદ માણે છે. તો સુટકેસની જેમ આ ઓછી જગ્યા લે છે અને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકાય છે. તો ફરી આપણે સારા વીડિયો સાથે મળીશું. આભાર, જય હિન્દ.